ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે અંકલેશ્વર ખાતે શંકાસ્પદ બે મોબાઈલ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો.
બનાવની પ્રાપ્ત વિગત અનુસાર, ભરૂચ એસઓજી પોલીસની ટીમ ઉપલી અધિકારીઓની સૂચના મુજબ અંકલેશ્વર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે એક ઇસમ બિલ વગરના મોબાઈલ ફોન વેચવા અંકલેશ્વરના સારંગપુર મીરાનગર તરફ આવનાર છે. જેવી ચોક્કસ માહિતીના આધારે એસઓજી પોલીસે વોચ ગોઠવી હતી. પોલીસે માહિતીવાળો ઇસમ આવતા તેને રોકી તેની તલાશી લેતા તેના પાસેથી બે નંગ મોબાઈલ ફોન મળી આવ્યા હતા. જે મોબાઈલ ફોન વિશે આ બિલ કે આધાર પુરાવા માંગતા કોઈ સંતોષકારક જવાબ આપેલ ન હોય, જેથી પોલીસને આ મોબાઈલ ફોન પ્રથમ દ્રષ્ટિએ મોબાઈલ ફોન ચોરી, કોપટ અથવા ચોરીથી મેળવેલ હોવાનો જણાઈ આવ્યું હતું. એસઓજી પોલીસે પકડાયેલ બે મોબાઈલ ફોન, જેની આશરે કિંમત રૂપિયા 10,000ની સીઆરપીસી કલમ 102 મુજબ કબજે કરી તેમજ પકડાયેલ ઈસમ રાજુભાઈ બિહારી લાલમલ્લા નાઓને સીઆરપીસી કલમ 41 1D મુજબ અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.